મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર એકસો ને એક્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું એકસઠ હજાર આઠસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઢાર હજાર સો રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે બાવીસ કેરેટ સોનામાં. તો હવે પછી આગળ વાત કરીએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં થોડોક વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને છ્યાસીમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર આઠસો ને સાઠ રૂપિયા અને એક કિલો ચાંદી ઇઠ્યોતેર હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, ખાસ સૂચના કે આવનારા દિવસોની અંદર શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી આપણે આપીએ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને તેતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સડસઠ હજાર ચારસો ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચુમ્મોતેર હજાર ત્રણસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, સો ગ્રામ સોનામાં છેલ્લા બે દિવસમાં આજે સો રૂપિયાનો વધારો નોંધાયો છે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો આપણે ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.